મેંદરડા ખાતે રામ_લલ્લાના_જન્મોત્સવની_ધામધૂમપૂર્વક_ઉજવણી. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનની શોભાયાત્રામાં નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મેંદરડા નગરમાં હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. આ શોભાયાત્રા પટેલ સમાજ ખાતેથી પ્રસ્થાન કરી વડલી ચોક, વાલમ ચોક, નવદુર્ગા ચોક, જૂની બજાર, પાદર ચોક, જૂનાગઢ રોડ સહિત નગરની વિવિધ સોસાયટીઓમાં શોભાયાત્રા ફરી ને નાજાપુર પર આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે રાત્રે 8 વાગે પૂર્ણ કરવામાં આવેલ. આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારના ફ્લોટ્સ બનાવવામાં આવેલ, જે ફ્લોટ્સ દર્શનીય અને આકર્ષક બનાવવામાં આવેલ. વિવિધ વિસ્તારના રહીશો અને સામાજિક સંસ્થાઓ, સંગઠનો દ્વારા શોભાયાત્રા રૂટ પર લોકો માટે શરબત, છાશ, ફ્રૂટ, ફરાળ વગેરે સેવા ગોઠવવામાં આવેલ. રથયાત્રા રૂટના રસ્તાની બંને તરફ હજારો દર્શનાર્થીઓ દ્વારા ભગવાન શ્રી રામલલ્લાના દર્શન માટે કતારબંધ લાઈનો જોવા મળી. રથયાત્રાના રૂટ પર વિવિધ જગ્યાએ ભાઈઓ, બહેનો, બાળકો સહિતનાઓ દ્વારા રાસોત્સવ અને વિવિધ પ્રકારની કરતબો આકર્ષણનું કેન્દ્ર બિંદુ બન્યા હતા.
હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિના નરેન્દ્ર સોલંકી તથા રાકેશભાઈ પાનસુરિયા, હિન્દુ ધાર્મિક ઉત્સવ ઉપપ્રમુખ તથા સંઘ, બજરંગ દળ પરિષદ, આ બધાના સહયોગ અને આયોજનથી અમે પટેલ સમાજેથી આપણી શોભાયાત્રાની મેંદરડાના અન્ય મુખ્ય માર્ગો પર ત્યાંથી ચાલુ કરી અને વિસર્જન આપણે સ્વામિનારાયણ મંદિરે કર્યું. ત્યાં સુધીમાં ગામના ટોટલી વેપારીઓ તથા અન્ય સ્વયંસેવકો બધાનો સહયોગથી ગામ સદંતર બંધ કરી અને અમારી શોભાયાત્રામાં જોડાવા બદલ એનો ખૂબ ખૂબ આભાર. અને અમારી શોભાયાત્રામાં 700થી 800 માણસ સ્ટાર્ટિંગ થયું ત્યાંથી વિસર્જન થયું ત્યાં સુધી એમને એમ સાથે જોડાયેલા રહ્યા.
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.